જાગૃતિ ઉત્તર બુનિયાદી વિદ્યાલય વારેડા યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય સરકારશ્રી દ્વારા ધોરણ 9થી 12 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાર્થીઓના APAAR ID generate કરવા માટેની સૂચના પરિપત્ર દ્વારા આપવામાં આવેલી છે. તે અનુસંધાને આપણી સ્કૂલમાં યુડાયસ પ્લસથી શાળાના વિદ્યાર્થીઓની APAAR ID કેવી રીતે જનરેટ કરવી તેના વિશે હું આપને આ વિડીયોના માધ્યમથી સમજાવીશ, તો વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ. APAAR ID બનાવવા માટે આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીશું. તેની અંદર યુડાયસ પ્લસ આપણે ટાઈપ કરીશું. યુડાયસ પ્લસ સ્ટુડન્ટ મોડ્યુલને આપણે ઓપન કરીશું. એમાંથી આપણું સ્ટેટ સિલેક્ટ કરીશું, બાદમાં ગો કરીશું. હવે અહીં આપણું યુડાયસ પ્લસનું લોગિન આવે છે. એની અંદર આપણું યુડાયસ કોડ અને પાસવર્ડ અને બાજુમાં આપેલો કેપ્ચા કોડ નાખી અને આપણે એને લોગિન કરીશું. લોગિન કર્યા બાદ આપણા સ્કૂલની ઇન્ફોર્મેશનનું એક પેજ તેની ઉપર આવે છે, જેને આપણે ક્લોઝ કરવાનું રહેશે. બાદમાં સ્કૂલની ડિટેલ્સ આવશે ગ્રેડ વાઇઝ. એમાં આપણા 9થી 12ના જેટલા પણ વિદ્યાર્થી છે તે સંખ્યા દીઠ આવશે અને જે તે આપણે ધોરણ પસંદ કરવાનું રહેશે. આપણે જે ગ્રેડ પસંદ કરીએ છીએ એના વિદ્યાર્થીની ઇન્ફોર્મેશન આવે છે. ત્યાં બાજુમાં આપણે જીપી ઉપર ક્લિક કરીએ તો વિદ્યાર્થીનો જે ડેટા છે એ સ્ટુડન્ટની ડિટેલ્સ આવે છે અને સ્ટુડન્ટ ડિટેલ્સ વેરીફાઈડ કરવાની છે. ફિલઅપ ના કરવી તો ફિલ કરી અને સેવ કરવાની છે. સેવ કર્યા બાદ આપણો જનરલ ડેટા સક્સેસફુલી સેવ થશે. હવે આપણે ડાબી બાજુના મેનુ બારમાંથી અપાર મોડ્યુલને આપણે સિલેક્ટ કરીશું APAAR ID generate કરવા માટે. અપાર મોડ્યુલને આપણે સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા બાદ ક્લાસ એટલે કે ગ્રેડ આપણે જ્યાં સિલેક્ટ કરવાનો છે, હું ધોરણ 11 સિલેક્ટ કરું છું. બાદમાં સેક્શન સિલેક્ટ કરવાનું છે. સેક્શનની અંદર એ સિલેક્ટ કરવાનું છે. ગો ઉપર ક્લિક કરવાનું છે. જે તે વિદ્યાર્થીનું આપણે APAAR ID generate કરવા માગીએ છીએ તે વિદ્યાર્થીનું નામને આપણે સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા બાદ ઉપર અપાર આઈડીમાં ફર્સ્ટ ઇન્ફોર્મેશન એના આધારની ઇન્ફોર્મેશન આવશે. બાદમાં એનું જે કોન્સેન્ટ છે એ આવે છે. એની અંદર આઈ, એના પછી આપણે જે તે વિદ્યાર્થીના વાલીનું પૂરું નામ લખીશું. પૂરું નામ લખ્યા બાદ સિલેક્ટ જ્યાં લખ્યું છે ત્યાં આપણે વાલીનો વિદ્યાર્થી સાથે શું સંબંધ છે તે આપણે અહીં દર્શાવવાનો છે. અહીં વાલીનો વિદ્યાર્થી સાથેનો સંબંધ ફાધર છે, તો આપણે અહીં ફાધર લખીશું. બાદમાં વાલીનું આઈડેન્ટિટી પ્રૂફ જે છે એ સિલેક્ટ કરીશું. અહીં મેં આધાર સિલેક્ટ કર્યું છે, તો આધાર લખી અને પછી તેની અંદર પ્રૂફ આઈડેન્ટિફિકેશન જે નંબર છે એની અંદર આધાર નંબર એન્ટર કરવાનો છે. એ કર્યા બાદ આપણે કઈ જગ્યા ઉપર સંમતિપત્રક ભરાઈ રહ્યું છે તો એ જગ્યાનું પ્લેસ લખવાનું છે. અહીં પ્લેસ ઓફ ફિઝિકલ કન્સેન્ટમાં વારેડા છે તો હું વારેડા લખી રહ્યો છું. ડેટ ઓફ ફિઝિકલ કન્સેન્ટમાં જે તે તારીખે સંમતિ સ્વીકારાઈ છે એ સંમતિની ડેટ એ તારીખની લખવાની છે. Consent of the head master of the school details already હશે જ. સબમિટ કરશો ત્યારે APAAR ID generate successfully થશે. APAAR ID generate successfully થઈ ગયું છે, જેની તમારે પ્રિન્ટ કરી સ્કૂલના રેકર્ડમાં રાખવાની રહેશે. Thank you.